મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં ધીરજ ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો યાદ રાખજો કે જેમણે તમારું ભવિષ્ય લખ્યું છે ને તે દુનિયાના સૌથી મોટા લેખક છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક બહેનની કે જેને પોતાનું એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું હતું, ટાંકા પણ તાજા હતા. પોતાનું બે માળનું ઘર, નીચેના ઘરમાં જે રૂમ હતી તેમાં મહેમાનો માટે રાખતા અને ઉપર રસોડું રાખતા. રોજ તેમના પતિદેવ નોકરી માટે જાય, મોડી રાત્રે તે પાછા આવે. ઘરમાં ત્રણ વ્યક્તિઓ રહેતા, પતિ, પત્ની અને એક દસ વર્ષનો બાળક. માતા રોજ કહી શકાય કે જે રસોઈ બનાવે ત્યારે રસોઈ બનાવતા જે બહારનો ભાગ હોય છે તેમાં બાળક રમતું હોય અને આ રસોઈ બીજા માળે બનાવવી પડતી અને બાળકનું પૂરતું ધ્યાન નહોતા આપી શકતા, કારણ કે રસોઈ બનાવવી પણ ખૂબ જ જરૂરી હતી. અને તેમને વિચાર આવ્યો કે મારી જિંદગીમાં મારી પાસે સમય નથી, પરંતુ જ્યારે પણ રસોઈ બનાવે ત્યારે ભગવાનનું સ્મરણ કર્યા કરે, ભગવાનનું નામ કર્યા કરે અને એ રીતે ભગવાનનું કહી શકાય કે સ્મરણ કરતા રહેતા. રોજબરોજનો આ નિત્યક્રમ. કોઈ એક દિવસ તે પોતે રસોઈ બનાવી રહ્યા હતા ત્યારે બાળક બીજે માળ બહાર ગેલેરીમાં રમતું હતું અને અચાનક જ બે જ મિનિટમાં ધડાક કરતો અવાજ આવે છે અને માતા બહાર ઓસરીમાં જોવા જાય છે ત્યારે બાળક જે બહારની ગેલેરી હોય છે તેમાંથી નીચે પટકાઈને પડ્યું હોય છે. માતા તરત જ દોડતી દોડતી તે બાળકને બચાવવા માટે જાય છે અને તેમનું ઘર પણ એવી જગ્યાએ હતું કે આજુબાજુ માનવ વસાહત પણ નહોતી. ઘર ફક્ત એકલું, પતિદેવ ગયા હતા નોકરી, આજુબાજુ બૂમો પાડે તો પણ કોને પાડે, કોઈ મદદ કરવાવાળું નહોતું. પોતાના બાળકને થોડું લોહી લવાણ જોઈને તે પોતે ગભરાઈ ગઈ. પોતે પણ એપેન્ડિક્સનું ઓપરેશન કરેલું, ટાંકા તેના તાજા હતા, પરંતુ એક માતૃત્વ છલકાઈ ગયું હતું. આ બાળકને બચાવવું ખૂબ જ જરૂરી હતું. બાળક આશરે બારથી પંદર કિલો ઉપર તેનું વજન હશે. તે બાળકને પોતે એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું હોવા છતાં જાણે કે કુદરતી શક્તિ માતામાં આવી ગઈ હોય તે બાળકને ઊંચકી લે છે અને ત્યાંથી તે રવાના થઈ જાય છે અને ત્યાંથી એક કિલોમીટર દૂર એક દવાખાનું હોય છે ત્યાં તે ચાલીને પહોંચી જાય છે અને મનમાં વચ્ચે બોલતા બોલતા જાય છે કે હે ભગવાન, તમે મારા બાળક માટે આવું શા કરવા માટે કર્યું? આટલી બધી તમારી પૂજા અર્ચના, આટલું બધું તમારું સ્મરણ કરું છું, તેમ છતાં મારા બાળકને આવું નુકસાન શું કરવા કર્યું? તે દવાખાને પહોંચે છે, ત્યાં ડૉક્ટર પણ મળી જાય છે. બપોરે સાડા ત્રણ વાગ્યાનો સમય હોય છે, ડૉક્ટર પણ મળી જાય છે. અનાયાસે ડૉક્ટર મળી જાય છે, તેના પાટાપિંડી થાય છે. બાળકને સામાન્ય ઈજા પહોંચે છે, કોઈ મોટો એટલો ઘાવ નથી હોતો કે મોટું ઓપરેશન કરવું પડે તેવી પરિસ્થિતિ હોતી નથી. અડધા પોણા કલાકની ટ્રીટમેન્ટ બાદ બાળકને રજા આપી દેવામાં આવે છે અને ડૉક્ટર કહે છે કે બેનજી ચિંતા ન કરશો, કોઈ મોટા ચિંતાના સમાચાર નથી.
માતા પોતાના બાળકને લઈને ઘરે આવે છે અને ભગવાનનું જે મંદિર હોય છે તેમાં ફરીથી કહે છે કે ભગવાન, તમે મેં તમારા માટે આટલું બધું કર્યું અને તમે મારા બાળકને આ રીતે પડ્યું અને તમે એ શક્તિ પણ ન આપી, તેને પણ એવા વિચારો ન આવ્યા. હું તો મારા કામમાં વ્યસ્ત હતી, પણ તમારે તો હું તમારું સ્મરણ કરતી, તમારે મારા બાળકને બચાવી લેવું જોઈતું હતું. તેમ કરીને ભગવાનથી તે દૂરી બનાવવાનો પ્રયત્ન કરતી હતી. તેની શ્રદ્ધા તૂટતી હતી, તેની ધીરજ તૂટી જતી હતી. સાંજે તેના પતિ આવે છે, સમગ્ર ઘટના જણાવે છે. સમગ્ર ઘટનાનો કાર્યક્રમ પૂરો થાય છે ત્યારે તેમના પતિદેવ ટીવી જોતા હોય છે અને પરિવાર પણ ટીવીની સામે બેઠો હોય છે. બધા ટીવી જોવામાં તલ્લીન હોય છે, પણ માતાનું જે કહી શકાય કે જે માઇન્ડ હોય છે તે હજુ પણ ભગવાન માટે ધીરજ હોતી નથી અને બોલ્યા જ કરે છે કે ભગવાન, તમે મારા માટે ખૂબ ખોટું કર્યું, આટલું બધું તમારા માટે સારું કરું છું, હા, એક કહી શકાય કે શ્રદ્ધા રાખી છે, સ્મરણ કરું છું, તેમ છતાં તમે મારા બાળકને આજે ઈજાઓ પહોંચાડી છે. અને તરત જ તેમના મનમાં એક હકારાત્મક પણ કહી શકાય કે જવાબો પણ સામેથી આવે છે. પહેલો જવાબ એવો આવે છે કે બહેન, તારું બાળક પડ્યું ને એના એક દિવસ પહેલાં જે જગ્યાએ પડ્યું છે ને ત્યાં એક લોખંડનો ભયંકર પાઇપનો ટુકડો હતો, જે પાઇપ જમીનની અંદર દાટેલી હતી, પાઇપ ઊભી હતી, તે તારા મિસ્ત્રી જોડેથી એ પાઇપ કપાવી નાખી છે અને તારું બાળક આજે બચી ગયું છે. જ્યારે તું રસ્તામાં જતી હતી ત્યારે તારા મનમાં તો ચોક્કસથી વિચાર આવતા હતા, પરંતુ જ્યારે તું દવાખાને ગઈ ત્યારે જે ડૉક્ટર હોસ્પિટલમાં બપોરે દોઢ બે વાગ્યે ઘરે જતા રહેતા હતા તે ડૉક્ટર પણ તને સાડા ત્રણ વાગ્યાનો સમય હોય છે તેમ છતાં તને મળી જાય છે. આ શું તારા કર્મોનું ફળ નથી? અને તારા બાળકને એક સામાન્ય ઈજા પહોંચે છે, કોઈ ભયંકર ઈજા પણ પહોંચતી નથી, શું આ સારા કર્મોનું ફળ નથી? તેને તરત જ આ બધા જવાબો મળી જાય છે અને ભગવાનની માફી માગે છે કે ભગવાન, મને માફ કરજો. કારણ કે મિત્રો, કહેવાય છે ને કે ભગવાન સંકટને રોકી નથી શકતા, પરંતુ સંકટમાંથી ઉગારવાનો અને તમને એમાંથી બહાર નીકળવાના ઉપાયો ચોક્કસથી આપે છે, તમને તકો પણ ચોક્કસથી આપે છે. એટલે મિત્રો, સંતોષ રાખજો, ધીરજ રાખજો અને ભગવાનમાં શ્રદ્ધા રાખજો, સૌ સારા વાના થઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.